નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર પર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં GMERS હોસ્પિટલ, વલસાડ ખાતે વિવિધ જગ્યા પર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, તેના વિશે જાણીશું. સર્વપ્રથમ જગ્યાની વાત કરીએ તો પહેલું છે સ્ટાફ નર્સ, જેની કુલ જગ્યા ચાર છે, એટલે કે ચાર જગ્યા પર સ્ટાફ નર્સની ભરતી આવેલી છે, જેનો પગાર ધોરણ 20,000 પર મંથ છે. હવે એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ. ઉમેદવારે જીએનએમ અથવા તો બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ. બીજું, એનસીઆઈ એટલે કે નર્સિંગ કાઉન્સિલર ઓફ ઇન્ડિયા અથવા તો ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાંથી રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, જેની વય મર્યાદા 35 વર્ષ મહત્તમ, એટલે કે મેક્સિમમ 35 વર્ષની એજ લિમિટ રાખવામાં આવેલી છે. બીજું છે ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ, જેની કુલ જગ્યા એક છે, એટલે કે એક જગ્યા પર ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટની ભરતી આવેલી છે, જેનું પગાર ધોરણ 15,000 પર મંથ છે. હવે એની એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ. સરકાર માન્ય સંસ્થામાંથી ઓપ્ટોમેટ્રીનો 2 વર્ષનો ડિપ્લોમાનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો એનપીસીબીની ગાઈડલાઇન મુજબ હોસ્પિટલમાં તાલીમ પામેલ ઓપ્થેલ્મિક આસિસ્ટન્ટ હોવો જોઈએ, જેની વય મર્યાદા 35 વર્ષ મહત્તમ, એટલે કે મેક્સિમમ 35 વર્ષ. ત્રીજું છે પીએમજેએવાય ડેટા એન્ટ્રી ઓપરેટર, જેની કુલ જગ્યા એક છે, એટલે કે એક જગ્યા પર ડેટા એન્ટ્રી ઓપરેટરની ભરતી આવેલી છે, જેનો પગાર ધોરણ ક્લેમ દીઠ 205 રૂપિયા. હવે એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ લઈએ. ઉમેદવારે બીકોમ અથવા બીએસસી કરેલું હોવું જોઈએ, એટલે કે ઉમેદવાર ગ્રેજ્યુએટ હોવો જોઈએ. બીજું, સરકાર માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ હોવું જોઈએ, જેની એજ લિમિટ 35 વર્ષ મહત્તમ, એટલે કે મેક્સિમમ 35 વર્ષ. લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ 21/8/2024થી 30/8/2024 સુધીમાં આરોગ્ય સાથીની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. હવે ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની કેટલીક અગત્યની સૂચનાઓ છે એ જોઈ લઈએ. પહેલું, ઉમેદવારે ફક્ત ઓનલાઈન અરજી arogyasathi.gujarat.gov.in પર કરવાની રહેશે. આરપીએડી, સ્પીડ પોસ્ટ, કુરિયર કે સાદી ટપાલ દ્વારા મળેલ અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં, એટલે ઉમેદવારે ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે. બીજું, સુવાચ્ય ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી અપલોડ કરવાની રહેશે. ત્રીજું, અધૂરી વિગતોવાળી અરજીઓ અમાન્ય રહેશે. ચોથું, ઉમેદવાર એક કરતાં વધુ અરજી કરી શકશે નહીં. પાંચમું, ઉમેદવારની વયમર્યાદા અરજી સ્વીકારવાની છેલ્લી તારીખથી ગણવામાં આવશે.
છઠ્ઠું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તબીબી અધિક્ષકની કચેરી, પહેલા માળે, GMERS હોસ્પિટલ, વલસાડ ખાતે તારીખ 4/9/2024ના રોજ સવારના 10થી 11 વાગ્યાના સમયે રિપોર્ટિંગ માટે અચૂક હાજર રહેવાનું રહેશે. રિપોર્ટિંગના સમય દરમિયાન આવેલા ઉમેદવારનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે અને ગેરહાજર રહેલા ઉમેદવારોનું નિમણૂક પાત્ર ગણવામાં આવશે નહીં. એટલે તમારે 4/9/2024ના રોજ GMERS હોસ્પિટલ ખાતે હાજર રહેવાનું રહેશે. સાતમું, મેરિટ મુજબ ભરતીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, એટલે કે ભરતી મેરિટ પ્રમાણે લેવામાં આવશે, જેની એપ્લાય ઓનલાઈન કરવાની લિંક અને ઓફિશિયલ નોટિફિકેશન તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.